હું કનુભાઈ વ્યાસ, જ્યોતિષી બગસરા, સર્વ દર્શક મિત્રોને Saurashtra Dhara ન્યૂઝના ચેનલ માધ્યમ દ્વારા આપનું રાશિ ભવિષ્યમાં સ્વાગત છે. જય મહાકાલ. ગુરુવાર, અમાવસ્યા, ચતુષ્પદ. આજનો સૂર્યોદય સવારે છ ને આઠ મિનિટનો, સૂર્યાસ્ત સાંજના સાત અને ત્રેવીસ મિનિટનો. આજની ચંદ્ર રાશિ છે મિથુન અને અગિયાર અને એક મિનિટ પછી કર્ક રાશિ બેસે છે. વર્ષા ઋતુ છે, દક્ષિણાયન છે. આ સાપ્તાહિક રાશિ ભવિષ્યમાં આપનું સ્વાગત છે. આજની પ્રથમ રાશિ મેષ, કે જેના અક્ષર અલ અને ઈ છે. આજનો દિવસ તમારા માટે ચિંતાજનક દુનિયાથી રચાશે. મન થોડુંક ચિંતામાં રહેશે. ખર્ચાઓ ઉપર થોડોક ભાર રાખવો, નિયંત્રણ રાખવું, કાબૂમાં રાખવો. આવક કરતાં જાવકની દ્રષ્ટિ થોડીક વધારે જણાશે. આજનો દિવસ તમારા સ્વાસ્થ્ય માટે ઠીક રહેશે, પણ માથાના દુખાવા માટે બપોર પછીનો સમય થોડો અઘરો રહેશે આઠ દિવસ માટે. આપના બાળકોની અને પારિવારિક જે સમસ્યાઓ છે એને લઈ અને આપ સારી રીતે નિહાળી શકશો અને એની રચનાત્મક કારકિર્દી અને પ્રવૃત્તિઓને તમે સારી રીતે ધ્યાન આપી શકશો. દ્વિતીય રાશિ વૃષભ, જેના અક્ષર છે બ અને ઉ. આપને આ સપ્તાહમાં આવકનું પ્રમાણ થોડું વધશે. ધંધામાં કે નોકરીમાં હો તો સારો ફાયદો થશે. અધિકારીગણ દ્વારા પણ આપને સારો સહકાર મળી શકશે. હરીફો થોડા અનિષ્ફળ જશે અને આપ આપના કામમાં આ સપ્તાહમાં ખૂબ સારી રીતે સફળ થશો. વૃષભ રાશિના જાતકો માટે આ સપ્તાહ ખૂબ સારું ગ્રહોના પ્રમાણમાં બતાવાય છે. ત્રીજી રાશિ આવે છે મિથુન, જેનો અક્ષર છે ક, છ અને ગ. આપના ગ્રહો જોતા તમારા તમે તમારા શત્રુઓ પર વિજય મેળવશો, એટલે કે તમારું કામ આગળ વધતું જણાશે. તબિયતમાં થોડીક નરમાશ, સુસ્તી એવું જણાશે. પ્રેમથી તમામ વ્યવસાય, પાર્ટનર, મિત્રો સાથે સારી રીતે રહી શકશો. બાળકો પર થોડું ધ્યાન આપવું જરૂરી જણાશે. આ સમય આપના સપ્તાહ માટે મિથુન રાશિ માટે થોડોક મધ્યમ જણાય છે. ચોથી રાશિ છે કર્ક. વિકાસના કામોમાં ગતિ મળશે. કોઈ નજીકના મિત્રોથી સહયોગ પણ મળશે. ધંધા કે રોજગારમાં સારી આવકને પ્રાપ્ત કરી શકશો. તમે તમારા કામમાં સો ટકા સફળ થશો એવું આપના ગ્રહો દ્વારા કર્ક રાશિના જાતકો માટે જણાય છે. હવે રાશિ આવે છે સિંહ રાશિ, જેમાં મ અને ટ અક્ષરના જાતકોનું રાશિ ભવિષ્ય સાપ્તાહિક કહું છું. આજે તમારી તમારી બહાદુરી રંગ લાવશે. તમારી જે સાહસિકતા છે એનાથી તમામ કાર્યો તમે સારી રીતે કરી શકશો. પ્રેમની સ્થિતિ કરતાં પહેલાં થોડું વિચારવું, કોઈ પણ ઉપર વધુ પડતો ભરોસો મૂકવો એ જોખમ જણાશે. પ્રિયજનો સાથે ખૂબ સારી રીતે વર્તન રહેશે. સ્વાસ્થ્ય માટે મધ્યમ છે. તમારો પ્રેમ અને વ્યાપારની વૃદ્ધિ એ સારી ઘણી સારી દેખાશે. ત્યારબાદ આવે છે કન્યા રાશિ, જેના અક્ષર છે ક, ઠ, હણ. આજે તમારી સમસ્યા જે મહિનાઓથી ચાલી રહી છે એ આ સપ્તાહમાં થોડી દૂર થશે. સ્વાસ્થ્ય પહેલાં કરતાં ખૂબ સારું જણાશે. પ્રેમ અને વ્યવસાયિક સ્થિતિ માટેનો તમારો આ સપ્તાહ બહુ સારું જણાશે. આજે કોઈ ખાસ વ્યક્તિને મળવાથી તમારા કાર્ય સારી રીતે પરિપૂર્ણ થશે. પછી આવે છે તુલા રાશિ આવે છે, જેના અક્ષરો છે ર અને ત. આપના જે જન્મના ગ્રહોને જોતા તમને કોઈ વધુ નુકસાન થાય એવા કોઈ ગ્રહો આ સપ્તાહમાં જણાતા નથી, કારણ કે તમે બહુ સારી રીતે સમજપૂર્વક કામ લઈ શકો એવી વિચારશક્તિ ધરાવનારા છો. તમારું આ સપ્તાહનું સ્વાસ્થ્ય મધ્યમ રહેશે. પ્રેમથી ધંધાની પરિસ્થિતિ કે નોકરીની પરિસ્થિતિ સારી રીતે ચાલી રહેશે. એના માટે સાવધાની એક જરૂરી છે. બાકીના ગ્રહયોગ તમારા આ સપ્તાહના સારા છે. ત્યાર પછીની રાશિ આવશે વૃશ્ચિક, જેનો અક્ષર છે ન અને ય. આજે તમને સારા લાભ મળશે. સરકારી તંત્ર તરફથી થોડીક રાહત પણ મળશે. કોર્ટ કચેરીના કોઈ પણ કામો ચાલતા હોય તો તેમાં વિજય અથવા પ્રગતિ મળી શકશે. તમામ પરિસ્થિતિ આજના માટે અનુકૂળ છે. સ્વાસ્થ્ય માટે પણ સારું છે. રાશિ છે ધન, જેના અક્ષરો છે ભ, ધ, ફ. આર્થિક સ્થિતિ આજના સપ્તાહમાં તમારા માટે સારી રહેશે. રોકાયેલા નાણાં પરત આવશે. આ સિવાય કેટલાક નવા સ્ત્રોત પણ ચાલુ થશે. પૈસાની આવક નવી થાય એવી પણ શક્યતા છે. તબિયત સારી રહેશે. પારિવારિક પ્રેમને તમે સારી રીતે વિકાસ આપી શકશો. વ્યવસાયમાં પણ તમારી સારી પ્રગતિ જણાશે. હવેની રાશિ છે મકર, જેના અક્ષર છે ખ અને જ. આજે તમારા જીવન જીવનસાથીનો સહયોગ પણ સારો મળી શકશે મળી શકશે. બાળકો સાથે સારા પ્રેમથી તમે વર્તન કરી શકશો. બાળકોનો સહકાર પણ તમને મળી શકશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સપ્તાહ બહુ સારું છે. વ્યાપાર ધંધામાં પણ સારું રહેશે. સ્વાસ્થ્યમાં પણ આ સપ્તાહમાં તમારો સુધારો રહેશે. ધંધાકીય પરિસ્થિતિ સારી રહેશે, પણ સાવધાન રહેવાની જરૂર છે. અસ્તુ. ત્યાર પછીની રાશિ આવે છે કુંભ, જેના અક્ષરો છે ગ, સ, સ. આ જાતકો માટે તમારી નિર્ણય શક્તિને કાબૂમાં રાખવી, બહુ નિરાતે નિર્ણયો લેવા, ઉતાવળે કોઈ નિર્ણયો ન લેવા જેથી કોઈ પસ્તાવવું પડે. ભાગીદારી ધંધા હોય તો પણ કાળજી રાખવી. સરકારી કામો, બેંક કે શેરબજાર કે કોઈ પણ જાતના વહીવટો હોય કાગળિયાકીય, તો એમાં કાળજીપૂર્વક નિર્ણયો લેવા અને નિરાંતથી કામ લેવું. તમારા પ્રેમ અને રોમાંસમાં પણ સારો આ સપ્તાહમાં વધારો થાય એવી શક્યતાઓ છે. વ્યવસાય માટે સારું છે. હનુમાનજીની તમારી ઉપર બહુ સારી કૃપા છે એવું આ રાશિના જાતકોને આજે ગ્રહો ઉપરથી જાણી શકાય છે. અસ્તુ. હવેની રાશિ આવે છે મીન, જેના અક્ષરો છે દ, ચ, જ અને થ. આ સપ્તાહ આજે ભાગ્યના કેટલાક કામો પૂરા થશે. મનમાં ધાર્મિક લાગણીઓ વધશે, જેથી કરીને તમે ધાર્મિક કામોમાં સારી ભક્તિભાવ સાથે નિષ્ઠાપૂર્વક અને કોઈ સારા યાત્રાઓ કે પ્રવાસ પણ કરી શકશો. તમે તમારા પારિવારિક પ્રેમને વધારી શકશો. દાંપત્ય જીવન સુખમય પસાર થશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને વ્યાપાર ધંધા માટે પણ આ સપ્તાહ આપને માટે બહુ સારું અને સાનુકૂળ રહેશે એવી કાળભૈરવ દાદાની કૃપા આપના પર છે. અસ્તુ. જય મહાકાલ. આપની પાસે જો આપનું રાશિ ભવિષ્ય જાણવા માટે વધુ અથવા તો જીવનનું કોઈ વધુ પડતું ફળાદેશ જાણવા માટે આપના જો જન્માક્ષર ઉપલબ્ધ હોય તો આપ આપ અમારા વોટ્સઅપ ઉપર મોકલી શકો છો અને બિલકુલ ફ્રી માર્ગદર્શન પણ મેળવી શકો છો. જો આપની પાસે આપના જન્માક્ષર કે જન્મના ગ્રહો જો ઉપલબ્ધ ન હોય તો આપની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ અમારા વોટ્સઅપ નંબર નીચે હમણાં જણાવું છું એ મુજબ મોકલી આપો તો અમે આપના જન્માક્ષર પણ બિલકુલ ફ્રી અને માર્ગદર્શન પણ બિલકુલ ફ્રી આપશું.